ના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને નાણા મંત્રી ભરુભાઈ દેસાઈ દ્વારા 2025-26 નું આજે બજેટ રજૂ કરવામાં આવ્યું છે ત્યારે આ વર્ષે 3 લાખ 3 લાખ 70,250 કરોડ નું પુરાતન વાડો અને આંકડાની માયાજાળ સાથેનું બજેટ એમણે રજૂ કર્યું હોય એવું અમને લાગે છે જે રીતે એમણે દિલ્હી, મહારાષ્ટ્ર, રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં જ્યાં ₹500 રૂપિયાના ગેસના બાટલો આપવાની પહેલ કરી છે

ગુજરાતમાં આદિજાતિ વિકાસ વિભાગ માટે એમણે જે 5120 કરોડ નું બજેટ એ લોકો લાવ્યા છે આ બજેટમાં ન્યુ ગુજરાત પેટર્ન જે આદિજાતિ વિકાસ વિભાગ દ્વારા સંચાલિત ટ્રાઇબલ સપ્લાનમાં દરેક જિલ્લાઓમાં હોય છે તેના દ્વારા એ બજેટ 70.37.5% વધારા સાથે 1100 કરોડ કરવામાં આવ્યું છે પણ એ બજેટની અંદર અમે જોયું

એમાં આદિજાતિ વિસ્તારોમાં આજે પણ શિક્ષકોની ઘટ છે ત્યારે 22000 શિક્ષકોની જે ભરતીની પ્રક્રિયા હતી આજે પણ પેન્ડિંગ છે એને ક્યારે પૂર્ણ કરવામાં આવશે એવી કોઈ પણ જાતની એમણે ભવાલી કે આપી નથી એવી રીતના આરોગ્યમાં પણ આરોગ્ય અને પરિવાર કલ્યાણમાં 23385 કરોડનું બજેટ છે એમાં લાખોની સંખ્યામાં આયુષ્માન કાર્ડ આપેલા છે પણ એની જે એમ્પેનલ હોસ્પિટલો છે એની પણ નવી

નહેરો દ્વારા કેનાલો દ્વારા ઉદવાન સિંચાઈ યોજના દ્વારા કે પાઇપલાઈનો દ્વારા જે નર્મદા ઉકાઈ કરજણ ગઢણા કે પાનમમાંથી પાણી સિંચાઈ માટે આપવું જોઈએ એના માટે પણ કોઈ એમણે પહેલ કરી નથી સાથે ભાડભૂત બેરેક યોજના માટે 876 કરોડ રૂપિયાની એમણે જોગવાઈ કરી છે પણ ત્યાં જે લોકોની જમીનો ગઈ છે એની વળતરની કોઈ વાત આમાં જોગવાઈમાં કરવામાં આવી નથી પ્રધાનમંત્રી આવાસ માટે એમણે

દિવસે વીજળી આપવાની કિસાન સૂર્યોદય યોજના ક્યાંય ચાલુ નથી અને આજનું જે બજેટ અમે જોયું તો સરવાળે અમને એવું લાગી રહ્યું છે કે આ બજેટ પુરાતન વાળું છે, આગળાઓની માયાજાળ છે અને એમાં કોઈ વિશેષ મોગરી પર કંટ્રોલ આવે, ખેડૂતોના ભાવ કંઈ વધારા થાય, યુવાનોને કંઈ રોજગારી મળે, નાના ઉદ્યોગો, લઘુ ઉદ્યોગ કે પ્રાકૃતિક ખેતી કે જે પણ ગુજરાતની growth એન્જિન છે એના ડેવલપ માટે ક્યાંય પણ એવું દેખાતું નથી

અઢી દાયકા થી જે મતો આપ્યા છે પણ અઢી દાયકાના મતો બાદ ગુજરાતની ની દરેક ક્ષેત્ર કર્મચારી હોય ખેડૂત હોય મહિલા હોય કે વિદ્યાર્થી હોય શિક્ષણ હોય આરોગ્ય હોય સિંચાઈ હોય પીવાના પાણીની બાબતો હોય કે ટેકાના ભાવની ની બાબત હોય દરેક જગ્યાએ આજના બજેટમાં અન્યાય થયો હોય એવું અમે સ્પષ્ટ માનીએ છીએ